ઝાલોદ બેંક ઓફ બરોડા અને ગ્રામીણ બેંક ખાતે ગ્રાહકોને પડતી અસુવિધા અનુસંધાને આમ આદમી પાર્ટી પ્રમુખે મૌખિક રજૂઆત કરી. આ તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસ સોમવારના રોજ સાંજે ચાર કલાકે મળતી માહિતી મુજબ, ઝાલોદ તાલુકામાં બેંક ઓફ બરોડા તેમજ ગ્રામીણ બેંક ક્ષેત્રથી બેન્કિંગ કામ અર્થે આવતા મહિલાઓ અને પુરુષોને પાસબુક એન્ટ્રી, પૈસા લેવડ દેવડ સહિત એટીએમ સુવિધાઓ બાબતે બેંક મેનેજર જોડે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. તેમજ નજીકના સમયમાં તહેવારો સમય છે, તેથી પ્રજાને સરળતાથી તે સુવિધાઓ મળી રહે, અધૂરી કામગીરી ત્વરિતપણે પૂરો કરવાની માંગ ઉઠવા પામી છે. ત્યારે આમ આદમી પાર્ટી અનિલ ગરાસિયા દ્વારા ગ્રાહકોને પડતી હાલાકી, એટીએમ સફાઈ, બેંક બેઠક વ્યવસ્થા સહિત ગ્રાહકો માટે પીવાની પાણીની સુવિધા બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. સાથે સાથે લાઇનમાં ઊભેલા ગ્રાહકો સાથે પણ વાતચીત કરવામાં આવી હતી અને તે અનુસંધાને બેંક મેનેજર દ્વારા ઉપરોક્ત તમામ બાબતે ગ્રાહકોને સારી સુવિધા મળે તેવી કામગીરી જલ્દીથી જલ્દી પૂર્ણ કરાશે તેવું આશ્વાસન પણ આપવામાં આવ્યું છે.
ભાભોર નિલેશ, ભાભોર નિલેશ બધેસી. એન્ટ્રી પડવામાં બહુ લાઈન લાગેલી છે ને એન્ટ્રીઓ પડતી નથી.
કેટલી વારથી ઉભેલા?
અમે અગિયાર વાગ્યાના ઉભેલા છે.
બીજું કોઈ તકલીફ તમને?
અમે ગરમીની અંદર પરેશાન થઈ રહ્યા છે.
બરાબર.
બહુ પરેશાની છે.
બહાર પૈસા ઉપાડવા જો તો કઈ રીતનું છે? અહીંયા સુવિધા છે ખરી?
બહાર કઈ સુવિધા નથી સર, એવું છે સર.